નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાબરકાંઠા જિલ્લાના તલોદ તેમજ તાલુકા વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાન પૂર્ણ થયું હતું. આજે ગુજરાતમાં લોકશાહીનો સૌથી મોટો પર્વ મનાય છે. ગુજરાત લોકસભાની છવ્વીસ બેઠકોમાંથી પચીસ બેઠકો માટે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ છે, જેને લઈ ગુજરાતમાં આગામી પાંચ વર્ષ માટેના ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ થયું છે. પ્રાંતિજ તલોદ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર તેમના ધર્મપત્ની સાથે તેમના વતન વક્તાપુર ગામે લાઇનમાં ઊભા રહી મતદાન કર્યું હતું. બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીને લઈ આજ રોજ તલોદ તેમજ તાલુકાના મથકે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું હતું. સવારથી લોકો બૂથ પર મતદાન કરવા આવી પહોંચ્યા હતા, જ્યારે એક દિવ્યાંગ શીતલબેન દરજીએ પણ મતદાન બૂથ પર આવી પહોંચી પોતાનો કિંમતી મત આપી પોતાની ફરજ પૂરી પાડી હતી. જ્યારે એક નેવું વર્ષના ઉંમરના વયોવૃદ્ધ બા તે પણ પોતાનો કિંમતી મત આપવા આવી પહોંચ્યા હતા. જ્યારે પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા તેમના મતદાન સાથે બૂથ પર ઉપસ્થિત રહ્યા હતા. ગરમી વધુ હોવાથી પણ મતદારો પોતાનો કિંમતી મત આપવા મતદાન બૂથ ઉપર આવી પહોંચ્યા હતા.
મોટામાં મોટું પર્વ એટલે ચૂંટણી. આજના દિવસે હું મારા ગામની અંદર, મારા વક્તાપુર ઉજેડિયા વક્તાપુર ઉજેડિયા બૂથ નંબર બેની અંદર મતદાન કરી અને મત આપ્યો. આ મતની એટલી તાકાત છે કે મત તમારા મતથી આ રાષ્ટ્રના હિત માટે, આ દેશના હિત માટે અને આવનારા સમયને દેશને મજબૂત કરવા માટે આ બધા જ ખૂબ મતદાન કરો. મતદાન ખૂબ મહત્ત્વનું છે. આજના દિવસે મારી બધાને વિનંતી, તમામ ભારતવાસીઓને અને તમામ ગુજરાતીવાસીઓને મારી વિનંતી કે આજના દિવસે આ બધા ખૂબ મતદાન કરો અને આ દેશના હિત માટે અને દેશને મજબૂત કરવા માટે આ બધા મતદાન કરો એ મારી આશા. ભારત માતા કી જય, વંદે માતરમ.
મારો મત મારો અધિકાર છે અને હું દિવ્યાંગ છું છતાં મત આપવા માટે આવી છું.